અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ દ્વારા સ્વામી વિવેકાનંદની પ્રતિમાનું અનાવરણ કરાયું હતું આ પ્રસંગે આમંત્રિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અંકલેશ્વરના જૂના બોરબટા સ્થિત સ્વામી વિવેકાનંદ શાળા કેમ્પસમાં ભારતના યુવા આઇકોન સ્વામી વિવેકાનંદને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી રાજકોટ રામકૃષ્ણ મિશન કેન્દ્રના વડા સ્વામી નિખિલેશ્વર ઉપસ્થિતિમાં વિવેકાનંદીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે પ્રમુખ ભૂપેન્દ્રભાઈ શાહ ઉપપ્રમુખ હરીશ જોશી એમજી પંચાલ સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો આમંત્રિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા આ સાથે શાળાના મેગેઝીન વિવેકાનંદ જલી નું પણ વિમોચન કરવામાં આવ્યું હતું સ્વામી નિખિલેશ્વરાનંદજીને પ્રાસંગિક ઉદ્બોધનમાં સ્વામી વિવેકાનંદના જીવન ચરિત્ર રજૂ કર્યું હતું સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલ ના પ્રાંગણમાં આજે સ્વામી વિવેકાન ની પ્રતિમા નું જે અનાવરણ થયું એ બદલ હું ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સ્વામી વિવેકાનંદ સૂક્ષ્મ રૂપે હાજર રહેશે તો અહીંયા જેટલા બધા શિક્ષકો અને વિદ્યાર્થીઓ અને બીજા બધા લોકો અહીંયા જયારે એની મુલાકાત લેશે તો સ્વામી વિવેકાનંદ અમી દ્રષ્ટિ એમના પર પડશે અને એનાથી બધા વિદ્યાર્થીઓમાં ચારિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણથી વિશ્વ નિર્માણનો સંદેશો એમને મળશે અને હું એવી આશા રાખું છું કે સ્વામી વિવેકાન પોતે ક્યારે નહોતો કહ્યું કે મારી પૂજા કરો પરંતુ એમના વિચારો એમણે કહ્યું હતું કે મારા વિચારોને તમે ફેલાવો કે જેથી સમસ્ત વિશ્વનું કલ્યાણ થાય તો આપણે એના ઉપર વધારે ધ્યાન દેવાનું છે પણ આ બહુ આવશ્યક એટલા માટે છે કે આપણે સ્વામી વિવેકાનંદને ભૂલી ન જઈએ અને જ્યારે આપણા દેશમાં બારમી જાન્યુઆરી સ્વામી વિવેકાનંદ જન્મદિનને રાષ્ટ્રીય યુવા દિન તરીકે ઉજવે છે ત્યારે દરેક સ્કૂલના પ્રાંગણમાં આવી પ્રતિમા હોવી જોઈએ જેથી વિદ્યાર્થીઓને એમનો સ્વામી વિવેકાનો સંદેશો યાદ રહે અને તેઓ સ્વામી વિવેકાનનો મુખ્ય સંદેશ ચરિત્ર નિર્માણ સર્વાંગી વ્યક્તિત્વ વિકાસ એને યાદ રાખી અને પોતાના જીવનમાં આગળ વધે દેશને આગળ વધારે અને વિષ્ણુ કલ્યાણ કરે